બગસરામાં મહિલાઓ બની રણચંડી રોડની કામગીરી અટકાવી. શાંતિ નિકેતન સોસાયટીની મહિલાઓએ રઘવાયા વિકાસની કામગીરી અટકાવી. પોસ્ટ ઓફિસ પાસે મેઇન સારો રોડ તોડી પડતા મહિલાઓએ કામગીરી અટકાવી. સારો રોડ હોવા છતાં તોડીને ફરી રીડ બનાવવાનું શું કારણ? જ્યાં રોડની જરૂર છે ત્યાં રોડ કેમ નથી બનાવાતો? મહિલાઓએ પાલિકાની સામે કર્યા વેરા વસૂલાત સહિતના કટાક્ષ. સારો રોડ તોડી નાખ્યો એટલો ફરી બનાવી આપો, અમારે અહીં રોડ સારો છે. મહિલાઓએ રોડની કામગીરી અટકાવી શ્રીરામ જય રામની સાથે પાલિકાને સદબુદ્ધિ આપેની શરૂ કરી ધૂમ.
રોડ સરખો કરો, હતો ને એવો કરી દ્યો, બાકી અમારે તોડવો નથી. આગળ કારીગરી બંધ કરી દ્યો. ભારત માતા કી જય. અમારી સોસાયટીમાં આવેલો સારો રોડ તોડી નાખવામાં આવેલ છે, કાંઈ કારણ નથી તો પણ પ્રજાને હેરાન કરે છે, પબ્લિકને હેરાન કરે છે અને વેરા વધારે. આ શું બધું અમારે ભોગવવાનું છે સોસાયટીવાળાને? અને દોઢ દોઢ બબે મહિના હેરાન ક્યાં થાય પબ્લિક અને હાલવા ક્યાં જાય? આ કઈ રીઝન છે રોડ તોડવાનો? તો તમે કયો. અને જ્યાં રોડ બનાવવાની જરૂર છે ત્યાં બનાવતા નથી અને સારા રોડ છે એ તોડી નાખવાના, એનું કારણ શું છે?
અમારે આ રોડ તોડવાનો.